તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સફરની મોજ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો.
હાર્દિક સ્વાગત છે. અને આપણે
તો મિત્રો, અમે આવી ગયા છે આજે ફરીથી પેટલાદ તાલુકો અને જિલ્લો સાણંદ, રાહુલભાઈના ઘરે ફરીથી આજે મળવા અમે આવી ગયા છે.
યસ,
જુઓ, હું અને મારી ભોણી, જુઓ આ પાયલબેન પંચાલ, એમને મળવું હતું કે દાદીને મળવું છે, તો જુઓ અમે આજે આવી ગયા છીએ.
પાયલબેન પંચાલ, એટલે એમને મળો
અને આ છે એમના ઘરે જવા માટેનો રોડ મિત્રો.
રસ્તો.
હું તમને બતાવું, જુઓ છેક ઘર સુધીનું લોકેશન બતાવું હું તમને, તમે જોતા રહેજો, બરાબર મિત્રો. અને મારી સફરની મોજ બ્લોગ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને સપોર્ટ કરજો, બરાબર. હરેક તમને નવા નવા લોકેશન હું બતાવીશ. તો આજે મિત્રો હું તમને રાકેશભાઈના, આ રોહિતભાઈના અને દાદીના તમને મુલાકાત કરાવું.
રોહિત,
આપણે બીજી વાર આવી ગયા છીએ અહીંયા એમને મળવા, રાહુલભાઈને સ્પેશિયલ, કે બહુ સારા માણસો છે, બહુ જ બા બહુ જ ભોળા છે ને એમને મળીને બહુ આનંદ થાય આપણને.
રાહુલભાઈ, રાહુલભાઈ છે. હા, મજા આવે.
તો મિત્રો હજુ આવી ગયા છીએ, બરાબર. તો મિત્રો જુઓ, અહીંયાથી બોર્ડ બતાવું તમને. આ જુઓ, શેખડી ગામ લખેલું છે મિત્રો, જુઓ.
શેખડી ગામ. યસ યસ, અહીંયા વળી જવાનું હવે
હા, અહીંયા વળી જવાનું શેખડી.
ગામમાં.
જો શેખડી, દાવલપુરા, ધર્મજ, સોજિત્રા અને બીજું શું લખ્યું છે,
પછી શું લખેલું છે?
જેસરવા.
યસ.
તો મિત્રો જો આપણે કમ્પ્લીટ આવી ગયા છીએ. આ એમના ગામનો રસ્તો છે, એમના ઘરમાં ઘર સુધી જવાનો રસ્તો છે મિત્રો, બરોબર. તો મિત્રો આપણી સફરની મોજ blog channel like, share, comment, subscribe કરજો મિત્રો, બરોબર. સપોર્ટ કરજો, તમને હરેક જગ્યાના લોકેશન બતાવીશ. તો જુઓ આપણા ગાડીમાં રાકેશ બારોટ વાગી રહ્યા છે, બરોબર. આ એમના ઘરનો રસ્તો છે, ઘર ઉજીનો રસ્તો હું તમને બતાવું મિત્રો, બરોબર. તો મિત્રો સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સફરની મોજ ચેનલને બહુ સપોર્ટ કરજો મિત્રો.
એટલી લાઈક કરો, એટલી લાઈક કરો ને તો ફેમસ થઈ જાય.
એટલી લાઈક કરો. હા, ફેમસ છે, ફેમસ તો ઠીક છે,
પણ આમ સપોર્ટ મળે એટલે એમ લાગે કે હા ભાઈ,
હા લાગે કે ના મિત્રો તો જો મિત્રો, આ છે.
અમે આપણે તો આમ તો ફેમસ તો છીએ જ ઓલરેડી.
આ મિત્રો, અમે આમે ફેમસ છીએ.
આમ તો ફેમસ તો છીએ જ અમે.
હા, બરોબર.
હા,
જુઓ,
કેવું મસ્ત હ વેધર.
આ જો મિત્રો, એમના ઘર બાજુ જવાનો રસ્તો છે. અહીંયાથી માર દેવાની લેફ્ટ. આ જુઓ, આ એમના ઘરનો કાચો રસ્તો છે મિત્રો. જુઓ, આ એમના ઘરનો કાચો રસ્તો છે. આપણે બતાવીએ છીએ ગુજીનો. જો આજુબાજુ બાજુમાં નહેર આવે છે મિત્રો, જુઓ, બરોબર. આ જો એમના ઘર સુધીનો રસ્તો છે. તો આપણે ધીમે ધીમે જઈએ મિત્રો. રસ્તો બહુ ખરાબ છે, કાચો રસ્તો છે, નેળિયું છે, નેળિયું, પણ દેશી ભાષામાં નેળિયું કહેવાય મિત્રો,
નેળિયું કે છે, નેળિયું કહેવાય.
બરોબર. જો બાજુમાં કોકનું ખેતર ખેતર છે.
આ બાજુમાં ઘર છે બધા.
આ પાડી બધી રસ્તા વચ્ચે અત્યારે. અલે, આ ઉપર ના આવતી બાપા.
હા,
હા, તો જો મિત્રો, આજે ફરીથી આપણે એકવાર બીજી વાર રોહિતભાઈને, રાકેશ રાહુલભાઈને મળવા આવ્યા.
રાહુલ, રાહુલ
ભૂ ન ભૂલી જવા યાર વારી ઘડી. આ મારું હારું કાંટું ભૂલવાની બહુ આદત, ખબર નહીં હમણાંથી બહુ આદત.
પેલા અમે એ ભાઈ જ ઉભા હે ને, રાહુલ ભાઈ જ ઉભા.
હા, જુઓ રાહુલભાઈ ભાઈ જુઓ. હા હા, એ મિત્ર આપણી વાટ છે ભાઈ, જુઓ બતાવો તમારું.
હા લે, દેખાતા હશે તમને.
રાહુલભાઈ છે કોઈ આપણને
નેટ નહીં આવતું ને એટલે ઉભા છે બિચારા.
ના નેટ તો ફૂલ અહીંયા જીઓ ટાવર બાજુમાં જ છે.
એવું તો સારું કહેવાય.
હા, તો મિત્રો જુઓ
રાહુલ ભાઈ ઉભા જ છે
રાહુલભાઈ.
આપણી વાટે જઈ.
તો મિત્રો જુઓ, રાહુલભાઈ અમારી વાટ જોયેલું ભાઈ, જુઓ. તો ફાઇનલી મિત્રો, અમે રાહુલભાઈના ઘરે આવી ગયા છીએ, બરોબર. આપણે ભાઈની બાન મળીએ. હે, તો મિત્રો મળીએ આગળ.
ગાડી આગળ લઈ લો.
જય માતાજી.